વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આજના વિડીયોમાં સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર પહેલો, કે આકૃતિ તમને બે આપેલી છે. એ બે આકૃતિમાં ડીઈ સમાંતર બીસી છે. ડીઈ સમાંતર બીસી, બંને આકૃતિમાં ડીઈ સમાંતર બીસી છે. તો પહેલી આકૃતિમાં તમારે ઈસી શોધવાનું છે અને બીજી આકૃતિમાં તમારે એડી શોધવાનું છે. તો પહેલી આકૃતિમાં ઈસી, બીજીમાં એડી. તો જો ડીઈ સમાંતર બીસી હોય તો આપણે પ્રમેય છ પોઈન્ટ એક પ્રમાણે આપણે શું કરી શકીએ? તો કે અહીં પહેલાં તો આપણે લખી નાખવાનું, અહીં આકૃતિમાં ડીઈ સમાંતર બીસી છે, તેથી પ્રમેય છ પોઈન્ટ એક અનુસાર એડીના છેદમાં બીડી, જો આ એ ડી છેદમાં બી ડી અને એ ઈના છેદમાં ઈસી, એ ઈના છેદમાં ઈસી. તો હવે ખાલી કિંમત મૂકીને જવાબ લઈ આવવાનો છે. એક પોઈન્ટ પાંચ છેદમાં ત્રણ બરાબર એકના છેદમાં ઈસી. તો ઈસીને તમે કર્તા બનાવો તો ઈસી ઉપર જાય, એક પોઈન્ટ પાંચ નીચે, ત્રણ આ બાજુ જાય, ત્રણ છેદમાં એક પોઈન્ટ પાંચ, બરાબર. તો આ ઈસી ઈસી બરાબર આ પોઈન્ટ નીકળે એટલે આપણે દસ ઉપર આવે, છેદનો છેદ અંશમાં, રેડી, ત્રણ પંચા પાંચ બે, તો ઈસી બરાબર આવ્યું બે સેન્ટીમીટર. આપણો જવાબ થઈ ગયો. હવે એ જ રીતે આપણે શોધવાનું છે એ બી સીમાં ડીઈ સમાંતર બીસી અને એની અંદર આપણે એડી શોધવાનું છે. તો આ જ પ્રમાણે અહીં લખવાનું, અહીં આકૃતિમાં ડીઈ સમાંતર બીસી છે, તેથી પ્રમેય છ પોઈન્ટ એક અનુસાર એ ડી છેદમાં બીડી બરાબર એ ઈના છેદમાં ઈસી. એ ડીને આપણે કર્તા બનાવવાનો છે એટલે ડી આપણે એમનું રાખશો, સાત પોઈન્ટ બે બરાબર એક પોઈન્ટ આઠ છેદમાં પાંચ પોઈન્ટ ચાર. તો જો એ ડી આપણને શું મળશે?
તો સાત પોઈન્ટ બે છે, ઉપર જાય, સાત પોઈન્ટ બે ગુણ્યા એક પોઈન્ટ આઠ છેદમાં પાંચ પોઈન્ટ ચાર. તો એડી બધામાંથી આપણે પોઈન્ટ કાઢી નાખીએ, છેદમાં ચોપન થઈ જાય, ગુણ્યા દસ ગુણ્યા દસ, આવું થઈ જાય. શું કામ થાય આવું? તો કે બધામાંથી પોઈન્ટ કાઢીએ એટલે છેદમાં એક પોઈન્ટ હોય, છેદનો છેદ અંશમાં આવી જાય, ઉપરથી બે પોઈન્ટ નીચે આવે, નીચેથી એક પોઈન્ટ ઉપર જાય, તો આ દસ કેન્સલ થઈ ગયા, બરાબર. પછી અઢાર તેરી ચોપન, ચોવીસ તેરી બોતેર. તો આપણને એડી બરાબર મળ્યું ચોવીસના છેદમાં દસ, એટલે એને લખાય બે પોઈન્ટ ચાર સેમી, બરાબર. તો આ દાખલો આપણે અહીં પૂરો થયો. હવે નેક્સ્ટ બીજો દાખલો આવે છે. બીજા દાખલામાં આપણે કરવાનું છે, તમને બધા માપ આપેલા છે, તમારે એવું સાબિત કરવાનું છે કે ભાઈ ચેક કરવાનું છે, સાબિત કરવાનું એટલે કે ભાઈ તમને બિંદુઓ રકમ કંઈક આવી છે, બિંદુઓ ઈ અને એફ એ ત્રિકોણ પી ક્યુ આરની બાજુઓ અનુક્રમે પી ક્યુ અને પી આર પર આવેલા છે. ઈ અને એફ નીચેના દરેક વિકલ્પમાં, નીચેના દરેક એટલે એક, બે અને એક નીચે છે આ બાજુનો આ ત્રીજો, આ ત્રણ વિકલ્પ એ પાછા આપણને ત્રણે ત્રણ વિકલ્પમાં આપણે ચેક કરવાનું છે કે ભાઈ સમાંતર છે, કોણ સમાંતર? તો કે ઈ એફ સમાંતર ક્યુ આર, આવું આપણે ચેક કરવાનું છે. તો પહેલો પ્રશ્ન શું છે? તો કે પહેલા પ્રશ્નમાં તમને કીધું છે કે ભાઈ આવી રીતે એક ત્રિકોણ છે, એમાં ઈ એફ છે, ક્યુ આર છે અને આ રીતના બે માપ આપેલા છે. હવે જો ઈ એફ સમાંતર ક્યુ આર સાબિત કરવું હોય તો આપણે શું કરવું પડે? આ ગુણોત્તર બરાબર બતાવવા પડે, પી ઈ છેદમાં ઈ ક્યુ, પી એફ છેદમાં એફ આર. શું કામ? તો કે આપણે છ પોઈન્ટ એક પ્રમેય આપણને એવું જ કહે છે, બરાબર. તો આપણે ચેક કરીએ કે ભાઈ પી ઈ છેદમાં ઈ ક્યુ બરાબર શું થાય? તો કે ત્રણના છેદમાં ત્રણ નવ, ત્રણ પોઈન્ટ નવ છેદમાં ત્રણ બરાબર થાય તે તે ઓગણચાલીસ એક પોઈન્ટ ત્રણ થાય. હવે સામે શું છે? તો કે પી એફ છેદમાં એફ આર બરાબર ત્રણ પોઈન્ટ છ છેદમાં બે પોઈન્ટ ચાર, જવાબ આવે ત્રણના છેદમાં બે, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, પોઈન્ટ પોઈન્ટ કેન્સલ થઈ જાય એટલે ત્રણના છેદમાં બે વધે એટલે એક પોઈન્ટ પાંચ જવાબ આવે. તો અહીંયા લખાય તેથી એક પોઈન્ટ ત્રણ not equal to એક પોઈન્ટ પાંચ. તેથી ઈ એફ એ ક્યુ આરને સમાંતર નથી. બસ આવું જ કરવાનું છે આપણે. નેક્સ્ટ નેક્સ્ટ દાખલો શું છે? તો કે તમને એની અંદર એવું કીધું છે, પીઈ આપ્યું છે, ચારે ચાર વસ્તુ આપી છે, તો આપણે આની અંદર પણ એ જ કરશું. પીઈ છેદમાં ક્યુઈ બરાબર ચારના છેદમાં ચાર પોઈન્ટ પાંચ. આનું કંઈ ન થાય, એમાં પોઈન્ટ નીકળે એટલે ઉપર આવે ચાલીસ છેદમાં પિસ્તાલીસ, બરાબર? આના નામ રાખો, આના જેવું છે બીજું મળી જાય તો આપણે કહી શકાય કે ભાઈ નહીં, રેડી, બરાબર છે, સમાંતર થશે. પી એફના છેદમાં એફ આર આવશે, ક્યુ નહીં. પી એફના છેદમાં એફ આર જો આવી રહ્યું, પી એફ છેદમાં એફ આર એ શું થાય? તો કે આઠના છેદમાં નવ. તો આઠના છેદમાં નવ છે ને ચારના છેદમાં ચાર પોઈન્ટ પાંચ લખાય. જો આપણે આનું સાદું રૂપ દઈએ તો આઠના છેદમાં નવ મળી જાય. ચાલીસના છેદમાં પિસ્તાલીસ, આઠ પંચા ચાલીસ, નવ પંચા પિસ્તાલીસ થઈ ગયું. તો હવે આ ક્યાંથી આવ્યું? તો કે ચારના છેદમાં ચાર પોઈન્ટ પાંચથી. તો આને હું ચાર પોઈન્ટ પાંચ લખી શકું ચારના છેદમાં. તો આપણે અહીં નીચે લખાય, અહીં પીઈના છેદમાં ઈ ક્યુ બરાબર પી એફના છેદમાં એફ આર હોવાથી ઈ એફ એ ક્યુ આરને સમાંતર છે. હવે આગળ જોઈએ આપણે, આગળની રકમમાં શું આપેલું છે આપણને? તો કે P F sorry P E, P Q અને પી એફ અને પી આર આપેલું છે. એમાં ઈ ક્યુ ને એફ આર આપેલું નથી. તો આપણી પાસે એવું એક સૂત્ર પણ છે સમાંતર માટેનું કે ભાઈ પહેલાં નાનું બટકું જે લેવાનું એ નાની સાઈઝ અને આ આખું, એ જ રીતે એક ભાગ અને એક આખું, એવું એક પણ આપણી પાસે સમપ્રમાણ નિયમ છે. શું છે? તો કે પીઈ છેદમાં પી ક્યુ, અડધા ભાગના છેદમાં આખો ભાગ, આવી રીતનું છે. તો આપણે પીઈ છે ઝીરો પોઈન્ટ અઢાર અને પી ક્યુ છે એક પોઈન્ટ અઠ્યાવીસ. તો આનો તમે પોઈન્ટ કાઢી નાખો તો શું આવે? અઢારના છેદમાં એકસો અઠ્યાવીસ આવે. તો આનું નવ દુ અઢાર અને ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, બરાબર? નવના છેદમાં ચોસઠ આવ્યું. હવે બીજું શું આવશે? તો કે પી એફ છેદમાં પી આર, એ જ રીતે ઝીરો પોઈન્ટ છત્રીસ છેદમાં બે પોઈન્ટ છપ્પન. તો આના તમે પોઈન્ટ કાઢો તો છત્રીસના છેદમાં બસો છપ્પન થાય અને એનું પણ નવ ચોક છત્રીસ ને ચોસઠ ચોક બસો છપ્પન.
તો આપણને બંને સરખા મળ્યા, તો આપણે લખાય તેથી પીઈના છેદમાં પી ક્યુ બરાબર પી એફના છેદમાં પી આર થાય. આમ ઈ એફ એ ક્યુ આરને સમાંતર છે. હવે આપણે ત્યારબાદ ઉદાહરણ પાંચ જોવાનું છે. આપણે આ ચેપ્ટર એક જ એવું છે જેની અંદર આપણે બધા દાખલાઓ કરવાની જરૂર નથી. આપણને જે દાખલાઓ એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે એ દાખલા જ આપણે આ ચેપ્ટર માટે કરશું, બરાબર? તો અત્યારે આપણે ઉદાહરણ પાંચ જોઈએ તો એમાં આપણી પાસે રકમ એવી છે કે આકૃતિનું નિરીક્ષણ કરવાનું છે આ બે, અને નિરીક્ષણ કરીને શું કહેવાનું છે? તો કે ખૂણો પી શોધવાનો છે. ખૂણો પી માટે એવું આપણે નહીં કહેવાનું કે ભાઈ અહીંયા સાઠ છે તો આ પી એટલે સાઠ થઈ ગયો. આપણે પહેલાં શું કરવું પડશે? તો કે આપણે પહેલાં એને સમરૂપ બતાડવો પડશે. સમરૂપ બતાવી આપીએ તો આપણે કહી શકાય કે ભાઈ અનુરૂપ બાજુના અનુરૂપ ખૂણા સરખા હોય, બે વસ્તુઓ સરખી થતી હોય, ખૂણા સરખા હોય અને અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય. તો આપણે પહેલાં બે ત્રિકોણ લઈએ, ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ પી ક્યુ આર માટે. શરૂઆતમાં આપણે કોઈ પણ નામ આપી શકીએ, પછી જ્યારે સમરૂપનું નામ લખવાનું થાય ત્યારે સામે બાજુ સામે બાજુ આવવી જોઈએ. તો પહેલાં આપણે કયો ગુણોત્તર લઈએ? બધી બાજુઓના માપ આપણી પાસે છે, ખૂણા ઉપરથી કાંઈ નહીં કહી શકાય આપણે. બધી બાજુઓ છે આપણી પાસે, ત્રણ બાજુઓ આ પહેલા ત્રિકોણની, ત્રણ બાજુઓ બીજા ત્રિકોણની. તો ગુણોત્તર સરખો બતાવવાનો છે, તો આપણે ગુણોત્તર સરખો બતાવીએ. એ બીના છેદમાં આર ક્યુ. જો અહીંયા એ બી છે અને અહીંયા આર ક્યુ છે, તો આપણને ખબર પડે ભાઈ ત્રણ પોઈન્ટ આઠ અને સાત પોઈન્ટ છ છે, તો એ આડત્રીસ દુ છોતેર થાય. પછી અહીંયા છ દુ બાર થાય, આની સામે એ જ આવે, અને અહીંયા ત્રણ રૂટ ત્રણ છે, એની જગ્યાએ સામે કોણ આવશે? છ રૂટ ત્રણ. એ રીતે સામ સામે બાજુઓ આપણે લેવાની છે. ત્રણ પોઈન્ટ આઠના છેદમાં સાત પોઈન્ટ છ બરાબર એકના છેદમાં બે. પછી બીજું શું છે? તો કે બીસીના છેદમાં ક્યુ પી, સોરી પી, છના છેદમાં બાર બરાબર એકના છેદમાં બે. હવે બીજી એક બાજુ આપણે છે બાકી, કઈ છે? તો કે એસીના છેદમાં કઈ બાકી રહી છે આપણે? આર પી અથવા તો પી આર કયો તો હાલે. ત્રણ રૂટ ત્રણ છેદમાં છ રૂટ ત્રણ જાય એસીના છેદમાં પી આર. તો આનો જવાબ પણ એકના છેદમાં બે આવશે. તો આપણને ખબર પડી કે ભાઈ તેથી એ બી છેદમાં ક્યુ આર બરાબર બીસીના છેદમાં ક્યુ પી બરાબર સી એ અથવા એસીના છેદમાં પી આર થાય.
હવે તો આપણે સમરૂપતાની શરત લખી નાખવાની છે કે ભાઈ કઈ સમરૂપતા લાગી અહીંયા? તો કે બા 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 સમરૂપતા પરથી શું કહેવાય? તો કે ત્રિકોણ એ બી સી, પેલો ત્રિકોણ એમનો લખવાનો, એની સામે લખવાનું છે આર ક્યુ પી. આવું શું કામ લખ્યું? તો કે જો એની સામે એ બી, એની સામે આપણે આવે છે આર ક્યુ આવે છે. આર ક્યુ ક્યાં છે? તો કે આ રહ્યો આર ક્યુ. પછી બી સી, બી સીની સામે આવે છે ક્યુ પી આ, અને એ સી એની સામે આવે છે પી આર. તો એ રીતે તમારે ગોઠવણી કરવી હોય તો આપણે આ જ લખવું પડે ફરજિયાત. એ બીની સામે આર ક્યુ, બીસીની સામે ક્યુ પી અને એ સીની સામે પી આર, બરાબર? હવે સમરૂપ ત્રિકોણોમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય છે, આપણને એ ખબર છે, એ નિયમ આપણી પાસે છે. તો આપણે આજે સાબિત થઈ ગયું, તો હવે એના ઉપરથી આપણે લખી શકાય શું? તો કે સમરૂપ ત્રિકોણોમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય. તો આપણે એનો મતલબ શું થાય? તો કે એનો મતલબ એવો થયો, તેથી ખૂણો સી બરાબર ખૂણો પી થાય. જ્યાં અહીંયા સી છે એની સામે પી છે, આપણે પી જોઈ છે. જો મને સી મળી જાય તો મારું કામ થઈ જાય. શું કામ સી મળે? તો કે અહીંયા આપણી પાસે બે ખૂણા આપ્યા છે, ત્રીજો ખૂણો મળી જાય. ત્રીજો ખૂણો કઈ રીતે મળે? તો કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો હોય? તો કે એકસો એંસી હોય. તો કે અહીં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી અંશ, બરાબર? તો અહીં આપણે ખૂણો એ બરાબર એંસી આપ્યું છે, ખૂણો બી બરાબર સાઠ આપ્યું છે અને ખૂણો સી આપણે શોધવાનું છે. તો એંસી ને સાઠ એકસો ચાલીસ થાય, ખૂણો સી બરાબર એકસો એંસી, ખૂણો સી બરાબર એકસો એંસી માઇનસ એકસો ને ચાલીસ. તો હવે ખૂણો સી બરાબર મને મળશે ચાલીસ. ત્યાં લખી નાખવાનું, તેથી ખૂણો સી બરાબર ખૂણો પી બરાબર ચાલીસ અંશ થાય. ચાલો રેડી. વધુ આપણે જે દાખલાઓ છે બીજા, બરોબર છે, એ દાખલાઓ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશી.